ધાનેરામાં સનરાઈઝ શોપિંગનું શુક્રવારે દબાણ દૂર કરવા ગયેલા કર્મચારીઓ સાથે પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત રાજકીય આગેવાનોએ ગેરવર્તણૂક કરી હતી, જેમાં કર્મચારીઓ રોષે ભરાયા હતા અને ચીફ ઓફિસર મામલતદારને આવેદનપત્ર આપી શિક્ષાત્મક પગલાં ભરવાની માંગ કરી હડતાળની ચીમકી આપી હતી, જેને લઈને પાલિકાના કર્મચારીઓ શનિવારે હડતાળ કરી કામકાજથી અળગા રહ્યા હતા. દરમિયાન પાલિકાના ઇજનેર મુકેશભાઈ મફાભાઈ ચૌધરીએ પોલીસ મથકે પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત 8 શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું હતું કે શુક્રવારના રોજ દબાણ દૂર કરવાની કામગીરી માટે મુકેશભાઈ ચૌધરી, બાબુભાઈ પ્રજાપતિ, દાનાભાઈ વાઘેલા સાથે ગણપતભાઈ રાજપૂત સહિતના કર્મચારીઓ સનરાઈઝ શોપિંગ સેન્ટરે પહોંચ્યા હતા અને દબાણ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરી હતી. દુકાન આગળ દબાણ કરનાર વેપારીઓએ પહોંચીને કામગીરીમાં રૂકાવટ ઊભી કરી હતી અને ફરજ પરના કર્મચારીઓ સાથે ગેરવર્તન કરતા નગરપાલિકાના કર્મચારીઓએ આવેદનપત્ર આપ્યું હતું અને શનિવારે એક દિવસ માટે કામકાજથી અળગા રહ્યા હતા. જોકે ધાનેરામાં ગેરકાયદેસર શોપિંગ સેન્ટરો બની રહ્યા છે અને ખોટા કાગળો રજૂ કરે છે, છતાં કોઈપણ પ્રકારની ખાતરી કર્યા વગર મંજૂરીઓ આપી દેવામાં આવે છે. આ રીતને પૂર્વ પ્રમુખે ફરિયાદ આપી છે.
માધ્યમથી એટલું કહેવા માંગુ છું, એક નહીં 1800 ફરિયાદ કરો. તમે ફરિયાદ કરશો, જેલમાં જવા માટે અમે તૈયાર છે, પણ લોકોની વાત અમે ઉઠાડશું. લોકોના દુખી કરવાનો કામ આ નગરપાલિકા કરે છે, એના વિરુદ્ધમાં અમે બોલવું જ પડશે અને અમારે લોકપ્રતિનિધિ તરીકે બોલવું જોઈએ અને અમે બોલીએ છીએ. અને જેને ફરિયાદ કરવી એને ભલે કરે અને જે ફરિયાદ કરે, અમે લોકો માટે જેલમાં જવું છે તો જાશું. પણ ધાનેરાના જે મુખ્ય માર્ગો, તો મુખ્ય માર્ગનો બસો નથી આવતી, વિવેકાનંદના પાસે થઈ બસ નથી આવતી. છેલ્લા 2 વર્ષથી લોકો રજૂઆત કરે છે. છોકરા ભણે, જ્યારે છોકરા છૂટા થાય ત્યારે આ મુરલીના ગલ્લા જોડે 1 કલાક સુધી એટલું ટ્રાફિક જામ થાય છે, ત્યારે નગરપાલિકાને કોઈ ફરજ પડતી નથી કે ભાઈ આ અમે દૂર કરીએ. વારંવાર લોકો રજૂઆત કરે છે, કેમ નથી કરતા? પૈસા ખાઈને બેસી જાય લોકો ઘરની અંદર.
હાલ તો ધાનેરામાં ગરમાવો છે રાજકારણમાં. ધાનેરા સનરાઈઝ શોપિંગ સેન્ટરનું શુક્રવારે દબાણ દૂર કરવા ગયેલા પાલિકાના કર્મચારીઓને રાજકીય આગેવાનોએ અપશબ્દ બોલી ધમકાવતા આ મામલો બીચકેલો જોવા મળી રહ્યો છે અને હજુ પણ તે શાંત નથી થઈ રહ્યો. સુરેશ પ્રજાપતિ સાથે bureau report, today Gujarati news.